ચોટીલાના ખેડૂતો માટે ડેપ્યુટી કલેક્ટર HT મકવાણાએ એક મહત્વનું માર્ગદર્શન આપ્યું છે. જ્યારે કોઈ માથાભારે તત્વો ખેતરનો રસ્તો કે પાણીનું વહેણ બંધ કરે ત્યારે Mamlatdar Court Act 1906ની કલમ 5 હેઠળ દાવો માંડી શકાય છે. ખેડૂતોએ સિવિલ કોર્ટના લાંબા ધક્કા ખાવાને બદલે આ કાયદાનો ઉપયોગ કરી ઝડપી ન્યાય મેળવવા અપીલ કરાઈ છે, જેથી સમય અને નાણાંનો વ્યય અટકાવી શકાય.
ખેડૂતોને ખાસ જણાવવાનું કે આ વિસ્તારની અંદર આમ તો ઘણા બધા પ્રશ્નો હોય છે, પણ એમાંનો અત્રેની કચેરીએ જ્યારે મારે મુલાકાતનો દિવસ હોય છે ત્યારે પણ ખેડૂતોની રજૂઆત આવતી હોય છે, ફિલ્ડમાં પણ જઈએ છીએ ત્યારે પણ રજૂઆત આવતી હોય છે. અને એ પ્રશ્ન છે ખેતરે એટલે કે વાડીએ જવાનો જે રસ્તો છે અમુક ઈસમો દ્વારા બંધ કરી દેવામાં આવ્યો હોય, જેના લીધે ખેડૂતને જે વાવણી કરવાના સમયે અથવા તો વાવેતર થયા પછી જે ખેતરની અંદર જે પાક ઊભો છે એ પાક લેવાની અંદર ખૂબ જ મોટી સમસ્યા ઊભી થાય છે. હવે આ ડિવિઝનની અંદર સમાવિત જે ખેડૂતો છે એ અવારનવાર મને મળતા હોય છે, ત્યારે અનુભવે એવું જણાય છે કે ખેડૂતો અભણ હોય છે અને એમને કાયદાનું જ્ઞાન નથી, અને એના લીધે છે આ પ્રશ્નની ક્યાં રજૂઆત કરવી, કેવી રીતે ઉકેલ લાવવો અને એમનો રસ્તો ખુલ્લો કરાવવો, એટલે આવા જે પ્રશ્ન છે એ પ્રશ્ન ખૂબ જ અગત્યનો હોય, જેના લીધે અહીંયા પણ ધક્કા ન ખાવા પડે અને આ પ્રશ્નનું નિરાકરણ આવે. જે રસ્તાના નિરાકરણ લાવવાનો એટલે કે રસ્તાની અંદર કોઈએ પણ રસ્તાને સાંકડો કરી દીધો હોય, રસ્તાને બ્લોક કરી દીધો હોય, રસ્તામાં અડચણ ઊભી કરી હોય અથવા તો સંપૂર્ણ રીતે જો રસ્તો બંધ કરી દીધો હોય, તો આ જે એક કાયદો બનાવેલો છે એ કાયદાનું નામ છે Mamlatdar Court Act 1906 અને એની જે Section 5 છે એ 5 મુજબ છે એ દાવો કરવો પડે.